સાબરકાંઠા જિલ્લાના જેઠાજીના મુવાડા, વસ્તાજીના મુવાડામાં બંને ગામના જૂથ લોકોના અથડામણ મામલે હરસોલમાં પાસે છૂટા પાડવા ગયેલ પોલીસ કર્મીને માર મારવા મામલે હવે પોલીસ ફરિયાદનો દોર શરૂ થયો છે, જેમાં બે ગામ વચ્ચેના ઝઘડામાં વચ્ચે પડેલ પોલીસ કર્મીને માર મરાયા હોવાનું અને સામસામે ફરિયાદ નોંધાઈ હોવાનું પણ બહાર આવ્યું છે. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકામાં આવેલા હરસોલ ગામના બજારમાં ગઈકાલ પોલીસ કર્મીને માર મારવાનો મામલો સામે આવ્યો હતો, જેમાં તલોદ તાલુકાના જ જેઠાજીના મુવાડા અને વસ્તાજીના મુવાડા ગામ વચ્ચેની અદાવતમાં પોલીસ કર્મીની ધોલાઈ થઈ ગઈ હતી. તાજેતરમાં જ વસ્તાજીના મુવાડા ગામના એક યુવાનની દુકાનને સળગાવી દેવાનો મામલો સામે આવ્યો હતો, ત્યારે આ મામલે બે ગામના બે જૂથો સામસામે આવી ગયા હતા અને હરસોલમાં મંગળવારની બપોર ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેમાં વચ્ચે પડેલ પોલીસ કર્મીને માર મરાયાનો વિડીયો સામે આવ્યો. ઇન્દ્રજીતસિંહ નામના પોલીસ કર્મી ઘાયલ થયા હતા. ભર બજારમાં બે જૂથ સામસામે આવતા ત્યાં ઉભેલ પોલીસ કર્મી બંને જૂથોને શાંત કરવાનો પ્રયાસ કર્યો, જોકે તેમાં પોલીસ કર્મી ઉપર જ આ લોકોએ હુમલો કર્યો હતો અને પોલીસ કર્મીને ભર બજારમાં માર મરાયો હતો. ત્યારે હવે પોલીસ કર્મીને માર મરાયા બાદ પોલીસ પણ એક્શનમાં આવી અને આ સમગ્ર મામલે જેઠાજીના મુવાડા ગામના અગ્રણીએ વસ્તાજીના મુવાડા ગામના ત્રણ લોકો સામે નામજોગ સહિત આઠ લોકો સામે ફરિયાદ નોંધાવી હતી. તો વસ્તાજીના મુવાડા ગામના અગ્રણીએ 24 લોકોના સામેના લોકો સામે નામજોગ ફરિયાદ નોંધાવી હતી. અથડામણમાં છ લોકો ઘાયલ થયા હતા, તો આ છ લોકોમાં બે લોકોને વધુ ઈજા થતાં તેમને હિંમતનગર ખાતે ખસેડવામાં આવ્યા હતા. બે ગામની લડાઈમાં પોલીસ કર્મીને માર મારવાની ઘટનાએ પણ પોલીસે હવે ગંભીરતાથી લીધી છે અને ભર બજારમાં ટોળા એકઠા કરી બજારનો માહોલના ભયનો માહોલ ફેલાવનાર લોકો સામે કાર્યવાહી કરવાની શરૂઆત કરી છે. તમામ લોકોને તલોદ પોલીસે આરોપીને પકડવાના ચક્ર ગતિમાન કર્યા છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
banaskanthaના તલોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં હરસોલ ગામ પાસે, જ્યાં હરસોલ આઉટપોસ્ટ આવેલ છે, ત્યાં જેઠાજીના મુવાડા અને વસ્તાજીના મુવાડા ગામના રહીશો વચ્ચે મારામારીનો બનાવ બનેલો. તે સંદર્ભે બંને ફરિયાદીઓ, બંને પક્ષ તરફથી ફરિયાદ પોલીસ દ્વારા રજીસ્ટર કરવામાં આવેલ છે અને તેની તપાસની કાર્યવાહી હાલ ચાલુ છે. આ જે બંને પક્ષ વચ્ચે મારામારી ચાલતી હતી અથવા થયેલી, તે દરમિયાન પોલીસને ખબર પડતા પોલીસ કર્મચારી ઇન્દ્રજીતસિંહ ત્યાં પહોંચી ગયેલા અને એમને છોડાવવા માટે વચ્ચે પડેલા. તેઓ સર્વેલન્સ સ્ટાફમાં ફરજ બજાવતા હોવાથી સિવિલ યુનિફોર્મમાં હતા, એટલે આ જેઠાજીના મુવાડાના જે અન્ય આરોપીઓ છે તેમણે આ પોલીસ સાથે પણ પાટુનો માર મારેલ છે અને એમની ફરજમાં રૂકાવટ કરેલ છે. આ બાબતે પણ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને એની તપાસ ચાલુ છે.
કયા જૂથ દ્વારા પોલીસને માર મારવામાં આવ્યો હતો?
મામલો હતો અને
જેઠાજીના મુવાડાના પક્ષના જે માણસો હતા તેઓ દ્વારા પોલીસ સાથે અસભ્ય વર્તન કરવામાં આવેલ હતું.
કેટલા વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાઈ છે અને કેટલા લોકોની ધરપકડ અત્યારે હાલ કરવામાં આવી છે?
બંને જે વસ્તાજીના મુવાડાના ફરિયાદીએ ફરિયાદ આપેલ છે તેમાં કુલ 3 નામજોગ તથા અન્ય આઠેક માણસો વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલ છે અને બીજા પક્ષના 25એક માણસો વિરુદ્ધ.
ખાસ કરીને કયો મુદ્દો હતો આ બંને જૂથ વચ્ચે અથડામણ થવાનો?
આ બંને જૂથ વચ્ચે અથડામણ થવા માટે અગાઉ 3-4 દિવસ પહેલાં અને પહેલાં પણ ફરિયાદ એકબીજાના વિરુદ્ધ આપેલ હતી, તે બાબતે બનાવ બનવામાં આવેલ છે.
આરોપીની અરેસ્ટ કરવામાં આવે?
હાલ તપાસ ચાલુ છે, આરોપીઓની શોધખોળ ચાલુ છે.